જય માતાજી મિત્રો, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. તો આજે કંઈક આવો વરસાદ છે ભાઈ. વરસાદ એટલે ભાઈ બહુ અતિ છે, અતિથી અતિ વરસાદ છે ભાઈ. અને વરસાદ ફૂલ બાકા જીકી બોલાવી રહ્યો છે. જો અહીંથી પાણી જાય છે. ત્યારે મારી લાઈફમાં મેં એટલો વરસાદ નથી જોયો ભાઈ. આજે એટલો વરસાદ અને પાણી છે ભાઈ, ફૂલ બાકા જીકી. જો મિત્રો, આવો વરસાદ કે પાણી ક્યાંય મેં ક્યારે જોયું નથી અહીંયા, એટલો વરસાદ છે ભાઈ. હાલો હજી વાડીની અંદર તમને બતાવું પાણી ભરાઈ ગયું શું છે. તો આપણી વાડી છે, ઠેઠ ક્યાંય સુધી પાણી ભરેલું છે. હાલો હવે આગળ બતાવું તમને. જોઈ લો મિત્રો, બધીમાં પાણી પાણી. અહીંયા પાણી ક્યારેય પણ ચડ્યું નથી એવો વરસાદ છે આજે, બહુ વરસાદ. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક ન આપી દો, લાઈક આપી દેજો. અને હાઈપનું ઓપ્શન પણ આવતું હોય તો હાઈપ પણ આપી દેજો. જો મિત્રો, બહુ એટલે બહુ વરસાદ છે. એટલો વરસાદ મેં ક્યારેય મારી લાઈફમાં જોયો નથી. જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી છે. પવન પણ બહુ જ છે ભાઈ.
જોઈ લ્યો મિત્રો, આ અત્યારે ખેતરમાં પાણી અહીંથી આમ જાય છે, અહીંયાથી પાણી આમ આગળ જાય છે ખેતરમાં. ક્યારે પાણી હાલતું નથી અવરું, પણ અત્યારે એવું પાણી છે ને કે એની વાત પૂછો. આપણી શેરડી છે, બહુ પાણી ભાઈ, જોરદાર જોરદાર વરસાદ. આટલો વરસાદ મેં મારી લાઈફમાં ક્યારેય જોયો નથી, આજે એવો વરસાદ છે ભાઈ. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ હજી તમને બતાવું. ખેતરમાં પાણી ભરાઈ ગયું, પવન પણ જોરદાર છે ભાઈ. તો અવાજ આવતો હોય છે કે નહીં આવતો હોય માફી ચાહું છું ભાઈ. જોઈ લો મિત્રો, પાણી જ પાણી છે, બહુ જ પાણી છે, ફૂલ વરસાદ, બાકા ઝીકી બોલાવે છે વરસાદ. મિત્રો જોવા પાણી પાણી છે, બધી કોર પાણી પાણી. અને વરસાદ પણ હજી બંધ થવાનું નામ નથી લેતો, ફૂલ બાકા ઝીકી વરસાદની છે ભાઈ. જો પાણી જ પાણી છે, જ્યાં જોવો ત્યાં પાણી પાણી. તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને રેસ કરજો ભાઈ. માંડવીમાંથી દોડવા કાઢી નાખ્યા છે, એવો વરસાદ અને પવન છે ભાઈ. જો જો તો મિત્રો જો પાણી છે ભાઈ, બહુ પાણી છે, ફૂલ બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી બોલાવી રહ્યો છે વરસાદ. આ આપણી માંડવી છે ભાઈ, માંડવી ડૂબા પાણી છે અત્યારે ખેતરમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક ન આપી તો લાઇક આપી દેજો અને હાઇપનું ઓપ્શન પણ આવતું હોય તો હાઇપ પણ આપી દેજો. એ તમારા ગામમાં વરસાદ કેવો હતો ને અત્યારે કેવો છે જણાવજો ભાઈ કમેન્ટમાં કમેન્ટ કરીને.
જોઈ લો મિત્રો, કુદરતનો કેર જોઈ લો મિત્રો, કુદરતનો કેર હતું નતું કરી દીધું ભાઈ. જોઈ લો મિત્રો, મારા વાલીડાવ ફૂલ વરસાદ છે ભાઈ. અત્યારે પવન પણ બહુ છે. અહીંયા અત્યારે આવી હાલત છે ભાઈ, તો ઘેડ પંથકમાં શું હાલત હશે ભાઈ? મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરી દીધો ભાઈ, એટલે જેથી કરીને બીજા મિત્રોને ખબર પડે કે એટલો વરસાદ છે, આવું પાણી છે ભાઈ. ને તમારા ગામમાં વરસાદ કેવો છે જણાવજો ભાઈ, કમેન્ટ કરીને, કમેન્ટમાં અંદર અવશ્ય જણાવજો ભાઈ, તમારા ગામમાં વરસાદ કેવો છે. જોઈ લો મારા વાલીડાવ, વાહ બહાટી બોલાવી દીધી છે. બાકા દીકી જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી દેખાય અને પવન પણ બહુ જ છે ભાઈ.
મિત્રો જોઈ લો વરસાદની બાકાજીકી, રોડ ઉપર પાણી આવી ગયું છે. અહીંયા તો રોડ ઉપર પાણી છે, તો આગળ શું પરિસ્થિતિ હશે, શું હશે ભાઈ? જોઈ લો મારા વાલીડા, તો કે જમીનથી 3-4 ફૂટ જેવો રોડ ઊંચો છે, તો અત્યારે રોડ ટપીને પાણી જાય છે. તો તમે વિચાર કરો, અંદાજ મારી લ્યો કેટલો વરસાદ હશે. તો ખેતરની અંદર જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી છે. ફૂલ બાકાજીકી વરસાદ નહીં હો ભાઈ. તો મારા વાલીડા ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈવને લાઈક ન આપી તો લાઈક આપી દેજો. જય માતાજી, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. તો વરસાદની ફૂલ બાકાજીકી છે ભાઈ, છત્રી પણ હાથમાં નથી રહેતી. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી છત્રી પણ તૂટી ગઈ, કાંકરો થઈ ગઈ છે ભાઈ, એવો પવન અને વરસાદ છે ભાઈ. અને જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી, પાણી જ પાણી જ દેખાય છે ભાઈ. જોઈ લો મિત્રો, અત્યારે જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી છે. બહુ જ પાણી છે ભાઈ, ફૂલ વરસાદ, ફૂલ બાકાજીકી બા ભાઈ બોલી ગઈ ભાઈ વરસાદની. અને અત્યારે જો રોડ ઉપર છે ભાઈ પાણી, તમને બતાવું કે રોડ છે ભાઈ જમીનથી 3-4 ફૂટ ઉપર રોડ ટપીને પાણી જાય છે અત્યારે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક ન આપી દો લાઇક આપી દેજો. અને ક્યાં ગામથી અમારો લાઈવ વિડીયો જોવો છો ભાઈ જણાવજો. અને કમેન્ટની અંદર કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ તમારે વરસાદ કેવો છે, છે કે નથી વરસાદ, અને ક્યાં ગામથી અમારો વિડીયો તમે જોવો છો ભાઈ જણાવજો. અને વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. જો ભાઈ એટલું પાણી છે ભાઈ, ખેતરની અંદર પાણી છે.
આપણી છત્રી પણ કાકડો થઈ ગઈ. જો ભાઈ, પાણી જ પાણી, જ્યાં જોવો ત્યાં પાણી. તો મિત્રો, જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી, પાણી પાણી, ફૂલ બાકા દીકી ભાઈ. વરસાદ, પવન અને આપણી છત્રી પણ કાકડો થઈ ગઈ છે. બતાવું, જો છત્રી પૂરું, પવન એ ફૂલ છે ભાઈ. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક ન આપી દો લાઈક આપી દીધો, હાઈપનું ઓપ્શન હોય તો પણ હાઈપ પણ આપી દીધો. અને કયા ગામથી અમારો વિડીયો જોવો છો જણાવજો, અને તમારા ગામમાં વરસાદ કેવો છે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો ભાઈ. તો વિડીયોને આપણે એન્ડ આપી દઈએ. જય માતાજી.